નહીં બજારમાં ના દોયો હશે, કંટાળા છે. જે બોડી બકરીએ દોઈ નહીં અને ભેંસ લેતા આવો ભેંસ, અને પાછી ઓછી તો નહીં, વધારે પૈસા નહીં, 50-60 હજારની લાવજે. અમે દલો છોથી હાથમાં આવશે? દલો 4-5 દાડાથી ફરું છું પણ દલો હાથમાં આવતો નહીં. આ દલો ભાઈ દેખાય તો છે, આજ તો હાથમાં આવ્યા છે. ઘણા દાડે દલો ભાઈ આ દેખવાના છે. દલાભાઈ કેટલા દાડાથી ફરું છું, કેટલા દાડાથી ફરું છું?
ઓહો, અમથા શેમ આયા તે?
આમ તો બોલો છો ભેંસ જોવે છે ને હારી.
ભેંસ તો ઘણી આપણા પાસે
તારા માં તો ભેંસો ઘણી તે વાત મળી હતી અને મને
હાલ. બે શાબાદ બે જ પેલા મોડી વાત કર.
ભેંસ કીધું એ ખારી જોવે છે, બહેરું ને છે ને તે ભેંસ વગર ચાલે એવું નહીં કે છે કે કદી બકરું એ નહીં દોઈ ડખા છે.
ભેંસો તો હાલ મુંબઈ ચાર ભરાઈ, તાર મુંબઈ ચાર ભરાઈ.
મુંબઈ
હમણાંથી તો મારા ટાઈમ નહીં મળતો.
કેટલાની હતી તે?
એ તો 80, 90, 90 હજારની ભેંસો એવી તું નહીં ખર્ચી શકી લ્યા.
તે એવી જ લેવી છે. ખર્ચો ખર્ચો ઓહો ઓહો,
તાર આમ તાકાત છે? તું નહીં ખર્ચી એક ખોટી ભેંસો જોઈને મારા પેલી એ કરે તું.
હારી શોખ બતાવજે હેડો, જોયું હોય તો.
હારી તો શું બે ગોમ જો તો તે શું સમાચાર મળ્યા છે.
ચિયા ગમો છે?
ગોમનું નામ છે કંકોડીપુરા.
કંકોડી બુઆ ખેડો મેડો તો નહીં કા?
ભાઈ ખેડો મેડો હું મુએ જોયા નહીં, પણ હું આ બતાવું છું. ભાઈ ધણીને સમાચાર કર્યા હતા કે દલા બે ભેંસો હાલવાની છે, તે જોઈ તો જો કોઈને જોઈતી હોય તો.
સમાચાર કરે એમ કો એ આપણે લેવી જ છે.
હા, એ હું ધણીને ફોન કરીને આપણે પૂછી લે. ફોન લાવજો સર.
ઓહો અરે ને
હા, એટલે બોલું કે
બરોબર.
હેલો કરશન ઘેર છો? ઘેર હોય તો પેલી ભેંસ જોવા આવવાના છીએ. છોકરો બોલે છે, ખબર નહીં, પણ આ તો પૂછી લઈએ.
હા તે હાલવાની તો છે ને,
હા, એ હાર હાર મારા બાપો કે ઘેર નહીં,
ના કર ટોપું પડશે, ટોપું ના પડે.
ટોપું નહીં પડે. આ છોકરો બોલ જઈએ તો ખરા.
હેડો તા
આલવી ના આલવી ના હાથમાં છે.
એ વાત સાચી.
એ તાર બાપાને બોલે મેલ જે લ્યા, ઘેર અમે આવીએ છીએ. અલ્યા દલો દલાલી બોલું છું. તાર કોણ બોલે છે? દલો દલાલી નહીં ઓળખતો? તાર બાપુ ઓળખતો છે, તું નહીં ઓળખતો હોય. હાર મેલ ને
છોકરો ના ઓળખે પાછો,
મેલવાન કર આમ. હા હા, શીખર છોકરો બોકરો જોતી ફોન આલી આલી લ્યો આમ થતા હેડો, એટલે પાછું વેળા જહ નાખ.
ના ઓળખે અત્યારનો છોકરો. લે હેડો ને કરીએ. કોણ આ તો અઠવાડિયું તો ભાગ્યું યાર.
બાકી તો મારો ટાઈમ નહીં એક મિનિટનો બેહવાનો.
મારા પેલો ઘરવાળો લોહી પીતો છે.
અમથા આ આવી ગયો
અલે હું આવી ગયો દલાલી હેડાય ને ધમ કે કાઢી નાખ્યો.
તબેલો તો આવી ગયો. અમે આવ્યા છે કરશે ને ઘેર, પણ આપણો દલાલીના પૈસા થયો ભાઈ
દલાલી તો થોડા જ કે 500 રૂપિયા.
2000 રૂપિયા થયું.
ઓ તું તો જબરો નીકળ્યો ભાઈ,
આપણું કોમ એવું છે અને આપણે ગાયો ભેંસો બતાવીએ છીએ.
એટલા બધા ના હોય યાર.
એટલા બધા હોય ના કરવા દે.
ના ભેંસ લેવાની છે.
બે હજાર હાલવા હોય તો બતાવ.
ભેજ જેવી છે.
ભેંસ તો ટણાટણ છે.
દોયડો ના કરું પાછો તુજે હો.
કોઈ ના દોરા, અત્યાર સુધી આપણા ગામમાં નોમ છે આપણું.
હા, તો વાંધો નહીં હેડો.
પણ 2000 થયો પણ રૂપિયો ઓછો નહીં લઉં. દલાલીમાં તો ના ના, અત્યારે આ જમાનામાં ચાલતું જ નહીં.
1500 હજારે નહીં લેવા.
ચોઈ લાઈન પૂરું કરવાનું. તમારા જેવા તો પછી રોજ 500 500 વળગાય તો.
તે આ બધા પૈસા લઈ લઈને ચંદ્ર ઉપર જગ્યા રાખી છે બધા, નહીં રાખી
હું ચંદ્ર ઉપર જાઉં કે દિલ્હી જાઉં, મારે ગમે તે, પણ મારા 2000 વગર ચાલશે નહીં.
એવું? હા, તે 2000 આવે છે જ ને.
2000 દલાલી.
પેલું બહેરું બગડ્યું છે ને
હા, ઈ એ તો બૈરું બગડે, હું કરું? તારા બૈરું બગડે કરશન.
ઓ દલા આવો.
અરે કરશન, મારો છોકરો ના કહેતો તો કરશન હોય છે.
અલે ફોન આવ્યો તો, છોકરાએ કીધું મને કે પેલા દલાલીનો ફોન આવ્યો તો.
તે આ તો ગાયો છે.
અલ્યા ભેંસ કીધું લેવાની છે તે.
અલે આ દલા ભેંસ તો વેચી મારી, ગાયો શું મારતો?
બસ એકલી ગાયો આવી રહ્યો છે.
હા, ગાયો બેસું મારા પેલી ઘડી ઘડી બહાર જો.
આ ખેડો ને મેડો છે પાછો.
અલે ખેડો એક મેળો એ મારો છે. આ ચોથી લાવ્યો છે ડોહા ના આવો.
અલ્યા પણ અત્યારે ગાયોની જે કિંમત છે તારે.
હજી આયે પગ દેતે વાર થઈને ખેડો ને મેળો ની વાત કરો.
અલ્યા સર એ કઉ છું
અલે પણ તારા તો જોવાના આવે.
ડોહા શાંતિ રાખો કે તમારે ગાય લેવાની છે કે ભેંસ લેવાની છે?
ભેંસ લેવાની
ના મેલે પાવડો હમણાં તારા હોય ગાય ભેંસો કર્યામાં
તો પછી શાંતિ રાખો કે ગાયો તો નહીં લેવાની પણ ભેંસ લેવાની છે. કોઈની સ ગામમાં
પૂછો પેલા કર પેલા શું નામ વાલો વાલો નહીં, વાલા તો આખો ગોમ વાલો કે છે.
વાલાના છે. આ પેલો ટોપી પહેરે છે કે
આખું ગોમ વાલો કે
ઓહો, એને ભેજ છે.
એને છે ભેંસ કેવી છે આમ ખબર હે તમે ગોમ ના હોતે
ના, હું જોઈ નહીં એ બાજુ હમણાં.
આમ તો વ્યવસ્થિત તો કાકાને લેવી છે, અમથા કાકા.
હા, આ નામ આમ છો આમ તમારા જેવા જ છે કે?
ઓહો, અલ્યા એક મહિનાથી માણસ પાછળ પડ્યો છે મારું.
આમ આટલી ઉંમરે તમારે શું કર્યું છે ભેંસનું?
હા, અલ્યા છોકરાની બાયડીઓ બૂમો
જોવા તો ખરી.
હા, અમુક ગયરા થયા છે ખાટલા
પાડે છે કે ભેંસ સારી લાવી આલો,
અમારે તો અત્યાર સુધી કોઈને નહીં રાખી, પણ રાખવી પડશે.
એટલે આવું રોડ્યો તમારા છોકરાની
એ તો બજારની છે પાછી.
પણ આમાં દોહાઈ નશીઓ શિકાર આપતા એ જ ખબર નહીં પડતી.
એ તો દોશી નહીં
તમને આવડા જોતા
એ તો આવડશે દોતા તો.
આવતી કોઈની.
ગયરા થયા હું શીખ્યું અત્યારે તો તારે અને ભેંસ લેવા નીકળ્યા.
અમારે કરવા શીખવી પડે.
એ તો નહીં દોહા તો ડોશી દોહા દોહા કરું.
બૈરોય મંગાવી છે. હા, બૈરોય મંગાવી છે, બૈરો દોશી.
હા, તાર જો પેલા વાલા પાર તે
લેવડો તને વાલા પાંચ જઈએ.
લ્યો વાલા પાણ જવું પડશે, ના તો પછી એકલી ગાયો હાઈ રહ્યો છે,
મારા તો નહીં.
એકલી ગાય હોય રહ્યો.
શું કરવાનું?
અલે મારા ગાયો હારી છે.
કેટલા રહ્યું દલા?
આ વેલજી નહીં આવી ગયો, આ તબેલો આવ્યો.
આ તબેલો વાલજી નો? હા, તબેલો તો સારો દેખાય છે.
ઓહો, આ વાલજી આ સાન નાખન વાલજી.
ઓય, ગાયો તો દેખાય છે.
લે વાલજી, અલે ભેંસ ભેંસ ગાય બાય વેચવાની હોય તો.
હા,
ભેંસ તો વહેલી વેચી મારી.
હા નહીં,
ના તો થોડા લેટ પડે યાર.
દલા તું કહેતો તો ને કે ભેંસ હાલવાની છે ને, આ તો ગાયો ગાયો બધો લઈને આવ્યો.
બે દાડા થયા તાન.
અલ્યા પણ વેચી માર્યો હું એવું કરું?
બે દાડા જ થયા, વહેલા ના આવવું પડે તમારે.
બે દાડા કે છે ત્યાં.
આ શંકરિયો હાલવાનો છે.
અલ્યા પેલો કરશન કહેતો હતો કે વેલજી ના ભેંસો હશી.
ભેંસો તો ઘણી હતી પણ અમારે આટલો વધ્યો છે શંકરિયો, લઈ જો.
શંકરિયાને તો શું કરવાનું?
શંકરિયાને તો અમારે ના કીધું કરવાનું કે
ચેમ હું કરવાનો?
તારે.
શું કરવાનું શંકરિયાને?
શંકરિયો આ મોટો થયો એટલે તો તમારે ઘણા રૂપિયા હાલ છે.
એમ નહીં, કેવી રીતના હાલા રે પૈસા?
તાણે એને હાલ તો જેનો છે, હાલ તો શોથી હાલ
તે મોટો થાય એટલે કેવી રીતના હાલે? દૂધ હાલે,
હાલે તો ખરો જ તાણે.
અલ્યા ડોહા પર તારા શંકરીયો લેવાનો છે કે દૂધ તો ના લ.
દૂધ હાલે. અરે તાને શું હાલે?
અરે કોમમાં તો આવશે જ કે,
દલા ઓને શું કરશું?
અલ્યા ઓને તો ધણી કે ચાલવાનો છે, તને ગમત લઈ લે તાર.
અને વધારે કિંમત નહીં, 25,000 રાશી છે.
કેટલી રાખી છે? અલ્યા આવવાની 25,000 હોય, આ તો લોકો મફત આલે,
તાણ હોય જ કે
આ હું મસ્કરીઓ કરે છે ભાઈ,
હું મફત હાલતું હશે. જજો અત્યારે લેવા, જજો અત્યારે લેવા.
મફત આલે છે.
કોણ હાલે મફત? લાવો, મારે જોવું, લાવો.
અરે એટલે મારા અંગાથી
મસ્કરીઓ કરે ને ભાઈ, આ મસ્કરીઓ જ કરે છે.
હું મસ્કરીઓ તાણે
આ શું કામમાં આવે?
જો હવે એટલા વારે બુસ્ટરિયા તો આ રહ્યા ઘણા હું
હું મરશો કન મરે?
મફત
હા લેતા,
કરાવું છું.
મફત મારે
હા લેતા આવજો કે મારે જોવું છે, લેતા આવજો તો.
આ તો ચાર કાલ મેકલાઈ દઉં.
હા મોકલાઈ જો.
ડોહા લેવો છે?
ના, શું કરવાનું? આમ તો બૈરો મળ્યા વગર ના હોય.
ના લેવો તો ભાઈ હેડો હોયથી પછી આ છે લેવા.
આ તો કીધું લેવો હોય તો મારે સારવાર થાય ખેતરમાં એટલા.
આ બેઠા બેઠા ખાવા તો ધરાઈને ખાઈ જવું.
ખેતરમાં કોઈ બહાર જતું નહીં, અને સારવા પાછું
આમ તો ગમે તેટલી ચાર નાખો ને એનો ખાઈ જાય.
અરે કમ્પ્લેટ અસલ અલમસ્ત છે, અલમસ્ત છે, લેવું હોય
જાન નાખીને શું કરવાનું? દૂધ કાઢનાને
એ તો દૂધ પાછું એનો ટાઈમ આવે કાઢે એ તો.
ડોશી મહી નાખ.
હો આ તો જબરો કોમમાં આવશે. હું
તાન તો વેલજી ગાય બાય ભેંસ ભેંસ નહીં નહીં તો પછી હવે ચોપું પડ્યું.
ના જો આગળ એમાં હાલવાની હોય તો.
ગાય તો પાછી ડખો કરે
લે પેલો કરશન કહેતો તો જો એની ગાય જોવો તો લઈ લઈએ તાર.
તો ગાય તો ગાય લેવી તો પડશે જ કે,
ભાઈ ની લઈ લ્યો તાર.
પણ ઘેર તો મારવા લેશી પાછો.
એ તો નહીં લી, પણ ગાય તો જોઈ તો ખરો, એની કિંમત કિંમત કરાવીએ.
લેવાનો સસ્તી પડે તો લઈ લઈએ.
હા રે.
દલા તું તો એક જ ભેંસ બતાવી નહીં અને બધી ગાયો ગાયો બતાવી.
હમ અરે પણ ભેંસો હોય ના ચોથી બતાવું.
અને ગામમાં લોકો એમ કહે છે કે દલો ભેંસો ના વેપારી. હાલો લે ભેંસો વેપારી.
અલે ભેંસોનો પણ ગાયો બતાય તો ખરી કે.
ગાયો મારા નહીં જોતી, ભેંસ જોતી હતી.
અલે પણ એ તો મળી રહે, ગાય બાય લઈ લે ને ભાઈ ઘેર તારા નવો બૈરો છે તો દોવે છે.
ગાય જો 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 ગાયના પૈસા 200 રૂપિયા ચાલુ.
ગાયના પૈસા 2 રૂપિયાના, દલાલીના તો 1000 2000 રૂપિયા હાલજી
2000 તો ના હોય યાર, તું તો શું ભેંસ ના હોય હજી 2000.
તાર જેટલા. એ તો પણ ભેંસ ગાયના હતા મફત ચો આવું છે ગાયો?
સમજીને આલ દે 500 રૂપિયા જે મુઠ્ઠી વાળી ને એ તો કોઈક કરીએ છીએ ને,
ના 1000 તો કરજે જ, 1000 રૂપિયા તો થઈ યાર.
હોય તો બસ કરીએ હે ને. દલા હોય ના હોય કરીને કરી લઈ લઈને આવે છે.
અલે ગાયો લઈ લે ભાઈ, ભેંસો સી લઈને આમ જે મળે લઈ લે ને અમારી જે ગમે.
આમ તો ભેંસો નો વેપારી, ભેંસો નો વેપારી.
અલે કરશે
ઓ દલા ઓ.
ચોકન જોતો.
અરે આ ઘર પાવા.
અલ્યા ભાઈ ડોહાને તો ગાય ગમી છે.
ભાઈ પાછા તો મારા તે ભેંસ ના મળે ઘર.
આ હું પાવા જતો
અલે હાલ અત્યારે જ ગાળ પાવાનું હોય.
મગજ નહીં.
અલ્યા તો વરસાદ આવે છે ગાયે પાવો પર તમે એના રૂપિયા નહીં હાલવાનો.
હાલવાના તો શું, પણ પેલી ગાય બતાવી છે વેચવાની છે.
અમે એ તો બે કેન્સલ નાખી ઘેરથી નાખી હતી, આપા રાખો ને આ રે ને આ રે એમ કે ફ્રીમાં આવી દેજો, વેપારી આવે છે.
તે વાની હું રાશી છે?
ઓને 72,000.
ઓહો હો હો, આ તો હું વાત કરે ભાઈ?
72,000 કે છે.
અલ્યા પણ તું મારી વાત તો ભરવાના થયા છે 13 મહિના.
ભાઈ રાંઘા ચાલવાની છે ભાઈ,
બૈરું તો નાવા ડોહા.
દોવા કીધું.
અલ્યા દોવા તે ચીવા હાલે છે તાને અત્યારે બૈરું.
પણ ગાય દો હાલજે કે
અલ્યા ગાય દોવાને ઘેર નહીં ના, તારા છોકરા રોડે નહીં
એ 72,000 કિંમત થઈ છે તને
72,000.
પણ તું કિંમત એટલી કરી એટલે
તે હાલા એ તો પણ આ જલ્દી અંગાતી કીધી.
વ્યાજબી ભાઈ બોલ ને, હાલવાની કિંમત બોલ. હા, પણ રેલી લે હું, પણ હાલવાની કિંમત બોલ.
ઓ ને 13 મહિના થયા છે ડાયરેક્ટ ઓમના વિવાહ એટલે આવરું વહેલું જ આવે.
13 મહિના ખાધી છે હોય.
શું કહેતો હશે તે?
આ ચેવી બકાવે નીકળ્યો
અલે આ તો ગાય વિલાયતી છે.
જોજે દાદા, ગાય બાય જોઈ લેજે. ઓચોર વોચોરમાં મને ખબર પડતી નહીં પાછી.
હું જોઈ લઉં પેલા કમ્પ્લેટ. જોવી તો પડશે, કિંમત તો થોડી લેવું.
જોઈ લો જોઈ લો, મારે તો આ ગાય ગાય છે.
એટલે અમથા થોડી દુબળી તો છે.
હા દુબળી તો છે, પણ આ ઓચોર કેમ ભેગા છે યાર?
અલ્યા ઓછો તો ભેગા જ આવ થોડા, બે આગળ ને બે પાછળ આવ.
ઓચો તો કરશે.
હા બોલો, દરા કીધી ને 72,000.
કિંમત અમે બોલો. 72માં તો ના લેવાય.
પણ હું કઉ છું
તમને ગમે તો લઈ જાઓ.
બોલો અમથા,
આ 13 મહિના કે છે, કેટલા મહિને વિવાહ છે ભાઈ?
16 મહિને
કેટલા મહિને? મારે આ પહેલી ગાય મી જોઈ કે 16 મહિને વિવાહ આવી.
હું એ હોભળી નહીં ગમો.
16 મહિને આ ગાય અમારે 16 મહિને વિવાહ. જો આ પાર રેલું આવું ના હરા
કેટલું દૂધ, કેટલા લીટર કાઢે?
7.5 લીટર દૂધ, 16 મહિને વિવાહ.
પત્તર ના બાર હો.
ના પત્તર ફારે, ગાય હારી છે, પણ
પત્તર નહીં ફાડે.
તો લઈ લઈએ તાન, કરાવો કદી
કિંમતમાં થોડું પોહાટ લઈ લે.
અલ્યા જોન પણ 62,500 હાલ
72માં પોહાટ
ના પોહાય.
દેજો.
કેમ?
પોત્રી પોત્રી ચોક
62.5 છેલ્લે તમારા માટે.
પોત્રી પોત્રી કરો કે
62.5માં તો નહીં ને 72માં નહીં, મારી રાખ ને ભાઈ.
બોલો.
લાવ દલાલ લાવજો ને.
કેટલા? પેલા કિંમત તો કરો.
કિંમત તો હું કરું જ લાવવાનું, તારું નહીં કે યુવાની નહીં.
હાલો 100 રૂપિયા ના તો 500 સુધી.
લે ભાઈ.
અલ્યા વિશ્વાસ ના આવતો લઈ જા ભાઈ, બોંધું નહીં લેવું મારે.
ના તો વિશ્વાસ છે, મારા પર વિશ્વાસ છે કે લે.
વિશ્વાસ છે, હા વિશ્વાસ છે.
કેટલા
52 તારાય નહીં કે નાય નહીં, 52માં ફા દોડી તો કાલ જવું હવારમાં.
અમે ચારે દોડી જાય તે.
હા
એ વેતર હતી તે.
હા મારા ઘેર બીજા જ તમે લઈ જાઓ ત્રીજા.
અને આમ દૂધ કેટલું હાલે હ
હાલ તો રાતના લીટર કાઢી દીધું. અમુક જે વધે તમે ખવડાવો એવું દૂધ કાઢે.
ત્રણ ત્રણ વેતરામાં તો વધારે કાઢે કે 20
ડોક
હા
બધા.
કાઢે કે
હા
20 લીટર ઉપર કાઢશે તમે ખવડાવશો તો.
લે, ચાણું ભરી જઈ છે
ભરજી હવારે.
તે પેલા ડાલાન કે પેલા પાયલોટ ને કે જે પાછો
પાયલોટ ને કહેવો ને, સંજો પાયલોટ ને તે કહી દઈએ સંજા પાયલોટ ને.
ઓ ઓવ એ કહી દેજો ભરી જઈ.
બે માણસે લાવજો.
હું નહીં આવું ચાલશે કે?
ના આવજો કા ગાજ તો.
અલે રૂપિયા ભરવાના છે ને તારા લેવા બસ એમ મારું કોમ છે.
અરે પાછું કોઈ કરવાનું હોય તો.
મારા લાઈઠે કોને હલાવવાની હોય, કોઈ એક જગ્યાએ ના હોય.
અરે હોકો લેતા આવજો, હોકો તો નહીં આલું.
અરે હોકો નહીં યાર ભાઈ, આટલો બધો
ના હો
કોકોર તો આપણે લાવી એ તો હું હેડી
કંજૂસ.
કંજૂસ નહીં, એ તો કોઈ તમે તો રાજબાજ લેતા આવજો.
પાડી પેલું રાસ લેતા આવજો તો બોધી દેજો.
હા હેલો
ઓહો
અને ચોક ભાઈ ભરાવજે પહાડ રહીને, નકા તો ગાવડો ભાજી જોય.
હા એટલે તો ઉકેલો છે મારે. હાલ આવજો દાદા.
હા
હા
હો અને કાલ વહેલા લઈ જજો પાછા.
સારું.
એ હાર.
ફોન કરજો તો હું ઘેર રહું.
કશો વાંધો નહીં.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.